Audio Jungle.
જય સોમેશ્વર મહાદેવ. ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાનું બેચરાજી શહેર તાલુકા મથક છે ને બેચરાજી શહેર મધ્ય પ્રભાતે કુકડાઓને સજીવન કરી મલેકોનો સંહાર કરનાર, નારીનો નાર કરનાર, વલ્લભ ભટ્ટની ભક્તિએ વાવમાં જળ પ્રગટાવનાર મા બાલા બહુચર માતાજીના મંદિર રાષ્ટ્રીય શક્તિધામ તીર્થસ્થાન આવેલ છે. ત્યાંથી બેચરાજી શંખલપુર ડોડીવાડા આદિવાડા રોડ પર શંખલપુર બહુચર માતાજીનું મંદિર છે, જ્યાં દરરોજ દસ હજારથી વધુ, દર પૂનમે પચાસથી એક લાખ ને ચૈત્રી પૂનમે દસ લાખ ભક્તો દર્શનાર્થે આવે છે. ને ડોડીવાડા પ્રખ્યાત હનુમાનજીનું મંદિર છે, જ્યાં દર શનિવારે પાંચ હજારથી વધુ ભક્તો પધારે છે. આદિવાડા મીઠો દરિયાલ દવે બંધુઓની કુળદેવી સપ્તમાતૃકાને સુથાર બંધુઓનું મિની ચોટીલા ચામુંડા માતાજીને વલ્લભ માતાજીના મંદિરે રોજને પૂનમે હજારો ભક્તો પધારે છે. બેચરાજી નજીક હાંસલપુર મારુતિ પ્રોજેક્ટ, હોન્ડા પ્રોજેક્ટને બીજા પચીસ મોટા પ્રોજેક્ટ છે. તેમાં શંખલપુર, ડોડીવાડા, આદિવાડા, હરિપુરા, એડલા, ખાબેલ, આંબળા, ઇટોદા, ખોરસમ, મનિયારી, ખોખલા, હારીજને ચાણસ્મા તાલુકાના રોજ પાંચસો યુવકો ટુ વ્હીલને થ્રી વ્હીલ ને ફોર વ્હીલ ગાડીઓ લઈ અપડાઉન કરે છે. આ ગામના રહીશો કરિયાણું ખરીદવા, દવાખાને, તાલુકા કામે જાય છે. આંબલાના પાંચ, ખાંભેલાના વીસ, ડોડીવાડાના ઓગણીસ, આદિવાડાના પાંચ પ્રાઇવેટ વાહન રોજીરોટી કમાવવા દિવસમાં ત્રણ ટ્રીપ કરે છે. બેચરાજી શંખલપુર સ્કૂલોમાં કુલ પાંચ વાહન આવજા કરે છે. બેચરાજી વાયા આદિવાડા, મનિયારી, ચાણસ્મા રોડ પાટણ હારીજ મહેસાણાનો ધોરી રોડ છે. સવારથી સાત આઠ નવ દસ અગિયાર બાર બે ચાર આઠ હારીજ ડેપોની બે બસ કુલ નવથી વધુને ગુજરાત સરકાર એસટી નિગમની બસ બેચરાજી ચાણસ્મા પાટણ હારીજની આવજા કરે છે. વધુ વરસાદ થતાં આ એસટી બસ આદિવાડાથી બેચરાજી તરફ થઈ નથી. પાટા તૂટવાના ભયને કારણે આદિવાડા ગામના સરપંચ શ્રી ભાયાલાલભાઈ પટેલ અગાઉ રજૂઆત કરેલ. ભારતીય જનતા પાર્ટીનું શાસન આવતા અમારી માંગણી મુજબ આદિવાડાથી ડોડીવાડાનું નદી ગરનાળું, આદિવાડાથી મીઠી ધારિયા વચ્ચે નદી પર ગરનાળું, પુષ્પા નદી પર પુલને બેચરાજીને જોડતા દરેક રોડ સરસ બનાવ્યા છે. તો આદિવાડાથી શંખલપુર સુધી આ રોડ વીસ ફૂટ પહોળો છે, તો જ્યાં પાણી ભરાય છે સિમેન્ટ કોન્ક્રીટને તે સિવાય ડામરનો ચૈત્ર સુદ દશમ સુધી બનાવી દો તેવી નમ્ર વિનંતી. S N Patel, Patan news twenty four, Patan.
Chanasma Brahmanwada Becharaji Dodiwada, તમે આ બસ કઈ ડેપોમાંથી લઈને આવ્યા?
ચાણસ્મા ડેપોથી.
ચાણસ્મા ડેપોથી આયા મલ્લો, બ્રહ્માવાડા, મણિયારી, મીઠી ગારિયાળ, આઠીવાડા, ડોડીવાડા, શંખલપુર ને બેચરાજી આવીએ.
અચ્છા. અચ્છા, તો આ રૂટ ઉપર સવારથી સાંજ સુધી બેચરાજી કેટલી બસો આવે છે?
એમાંથી આઠી દસ એક ગાડીઓ આવે છે. સવારે સાત વાગ્યાથી ચાલુ થઈ જાય છે અને સાંજે આઠ વાગ્યા સુધી ચાલુ રહે છે.
હા.
લગભગ દસ પંદર ગાડીઓની ટીપો છે.
અચ્છા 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 આદિવાડાથી ડોડીવાડા વચ્ચે રોડ કેવો છે?
એ રોડમાં ઠીકરા બનાવે છે, ડોમર કામના કાચું કામ રાખ્યું છે, પણ રસ્તો બહુ ખરાબ છે.
હા.
ટર્નિંગ ખાડા પડી ગયેલા છે અને રોડનું કામ કરેલ નથી. નાની કપચી ક્રાક નાખેલી છે તો પણ બહુ ઉડે છે અને નાના વાહનો સાથે બબાલો પણ થાય છે, બહુ ઉડે છે એટલે પાણી અવરોધ.
અચ્છા. ઓકે.